નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/01/2025, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1515 રૂપિયા, ઘઉં 604થી 635, ઘઉં ટુકડા 602થી 676. તુવેરની વાત કરીએ તો 1222થી 1601 રૂપિયો, ચણા 1050થી 1235, અડદ 1150થી 1612, મગ 1280થી 1889, ચણા સફેદ 1215થી 2520, વાલદેશી 1050થી 1450, સિંગદાણા 1254થી 1280, મગફળી જાડી 920થી 1160, મગફળી ઝીણી 930થી 1240, એરંડા 1150થી 1233, તલી 1950થી 2409, સોયાબીન 790થી 825, તલકાળા 3300થી 4560, લસણ 1500થી 3150, ધાણા 1000થી 1564. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4500 રૂપિયા, રાઈ 1020થી 1270, મેથી 900થી 1160, વટાણા 1200થી 2375, રાયડો 970થી 1128. ડુંગળીની વાત કરીએ તો 115 રૂપિયાથી 425 રૂપિયા, કલોંજી 3000થી 3664. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1091, મગફળી જાડી 700થી 1101. તુવેરની વાત કરીએ તો 1100થી 1601 રૂપિયો, ચણા 1000થી 1221, ધાણા 1350થી 1561, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 550થી 655, બાજરો 400થી 466, અડદ 1200થી 1601, રાયડો 1000થી 1051, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 841, મગ 1200થી 1771. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4391 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.